ધ્રાંગધ્રા ખાતે પંચશીલ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો.
ધ્રાંગધ્રા પંચશીલ ટ્રસ્ટ દ્વારા આજે એક આરોગ્ય નિદાન કેમ્પ, મેડિકલ કેમ્પનું આયોજન ધ્રાંગધ્રામાં કરવામાં આવ્યું છે. અમદાવાદના અનેક હોસ્પિટલોના તજજ્ઞો, વિવિધ ફેકલ્ટીના ડૉક્ટર્સ મિત્રો આજે અહીંયા એ મેડિકલ કેમ્પમાં પોતાની સેવા આપવાના છે, ત્યારે શહેરીજનોને એ સેવાઓનો લાભ પ્રાપ્ત થવાનો છે. પંચશીલ ટ્રસ્ટ હંમેશા સેવાકીય પ્રવૃત્તિઓમાં જ્યારે સંકળાયેલું રહેલું છે, ત્યારે આ પ્રકારના મેડિકલ કેમ્પ દરેક પરિવારને પોતાના સ્વાસ્થ્યનું સુરક્ષા ચક્ર પૂરું પાડે છે. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે આયુષ્યમાન કાર્ડ જેવી આરોગ્યની સુરક્ષાની અનેક પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરી છે, સ્વચ્છતા માટે અનેક પ્રકારના પોતાના કાર્યોને નવો ઓપ આપ્યો છે, ત્યારે આ ટ્રસ્ટ દ્વારા આજે આરોગ્ય નિદાન કેમ્પમાં શહેરીજનોને પોતાની હેલ્થ ચેકઅપ માટેની વિના મૂલ્યની સુવિધાઓ પ્રાપ્ત થવાની છે. સાથોસાથ એમને આગામી દિવસોનું માર્ગદર્શન પણ પ્રાપ્ત થવાનું છે. હું પંચશીલ ટ્રસ્ટના તમામ મિત્રોને, ટ્રસ્ટીઓને અને એમાં તન મન ધનનું યોગદાન આપનાર મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું.
પંચશીલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ હું શાંતિલાલ રાઠોડ. આજે તારીખ 9/6/2024ના રોજ અમે ફ્રી નિદાન કેમ્પ, હેલ્થ કેમ્પનું આયોજન રાખ્યું છે પાનપરાગની વાડી. અને સર્વે રોગના ડૉક્ટરો આજે ઉપસ્થિત છે. અમદાવાદના સર્જનો, હૃદયરોગ, ડાયાબિટીસ, મગજના ડૉક્ટરો, કરોડરજ્જુ અને આ તમામ ડૉક્ટરો પોતાની મફતમાં સેવા આપશે. અને અમારું trust Panchsheel Education and Charitable Trust ધ્રાંગધ્રામાં આવનારા દિવસોમાં ખૂબ સરસ કામ કરશે અને આવનારા દિવસોમાં જે ગરીબોને સમૂહ લગ્નનું પણ અમે અગાઉ આયોજન કરેલું છે. અને હવે આ કાર્ય અને આ દર્દીઓ માટે અમે જે કાંઈ સમાજ જોડે અને અન્ય લોકો જોડે કાંઈ ફાળો માંગવાનો થશે, અમે ફાળો પણ માંગશું. અને ધ્રાંગધ્રા શહેર અને ધ્રાંગધ્રા ગ્રામ્ય વિસ્તારના લોકો 200થી 400 લોકોએ આજે લાભ લીધો છે અને આવનારા સમયમાં આવો જ પોતાનું નિરોગી શરીર રહે તે માટે અમે ટ્રસ્ટના પ્રમુખ તરીકે હું એક કુદરતને પ્રાર્થના કરું છું કે તમામનું સ્વાસ્થ્ય જળવાઈ રહે. જય ભીમ, જય ભારત.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.